તો આ તરફ કચ્છમાં પણ જીગ્નેશ મેવાણી વિરુદ્ધ જનાક્રોશ જોવા મળ્યો. પોલીસ પરિવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. મેવાણી સામે કડક પગલાં લેવાની પોલીસ પરિવારની માંગ. વેપારીઓ પણ પોલીસ પરિવારના સમર્થનમાં આવ્યા. દુકાનો બંધ રાખી વેપારીઓ સમર્થનમાં ઉતર્યા. ટ્રાફિક પોલીસ ઓફિસથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી મેવાણી વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે ભુજમાં રેલી નીકળી હતી. તો કચ્છમાં પણ જીગ્નેશ મેવાણી વિરુદ્ધ જનાક્રોશ જોવા મળ્યો છે. પોલીસ પરિવારના લોકો રસ્તા પર ઉતરી આવ્યા. તો બીજી તરફ કચ્છમાં એક એવું પણ ચિત્ર સામે આવ્યું કે વેપારીઓ પણ આ બંધમાં જોડાયા. સ્વેચ્છાએ પોતાની દુકાનો બંધ રાખી જે પોલીસ પરિવાર રસ્તા પર આવી બેનરો લઈ વિરોધ કરી રહ્યો હતો તેમાં વેપારીઓ પણ જોડાયા હતા. તો મેવાણી સામે કડક પગલાં લેવાય તેવી પણ પોલીસ પરિવારે માંગ કરી છે અને આ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે.
વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી દેવાની વાત કરતા પોલીસ પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ સીધા તસવીરો જોઈ શકાય છે. ભુજ કલેક્ટર ઓફિસે મોટી સંખ્યામાં પોલીસ પરિવાર જે છે આ તે અહીં કને પહોંચ્યું છે. પોલીસ મોરલ ઊંચું રહે, ગુજરાત પોલીસ જિંદાબાદના બેનરો સાથે કલેક્ટર ઓફિસે જે છે પોલીસ પરિવાર પહોંચ્યું છે. આવેદનપત્ર જે છે તે આપ્યું છે. જોઈ શકાય છે બેનરોમાં જીગ્નેશ મેવાણી હાય હાય, જીગ્નેશ મેવાણી રાજીનામું આપે તેવા બેનરો લઈને તમામ સમર્થકો અને પોલીસ પરિવારના લોકો જે છે તે કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે. હાલ કલેક્ટર ઓફિસમાં સૂત્રોચ્ચાર જે છે તે કરી રહ્યા છે. જે પ્રમાણે જીગ્નેશ મેવાણીએ બનાસકાંઠાના થરાદમાં પોલીસના પટ્ટા ઉતારી લેવાની વાત કરતા પોલીસ પરિવારમાં આક્રોશ જે છે તે જોવા મળી રહ્યો છે. હર્ષદ ઠાકુર, ABP Asmita, Kutch.
તમે એક પોસ્ટ ઉપર છો તો તમે પ્રજાને શું માર્ગદર્શન આપો છો? આવી રીતે તમે ભડકાઉ ભાષણો કરી અને પ્રજાની અંદર પોલીસ પ્રત્યે વિદ્રોહ ઊભો કરી રહ્યા છો. એક રીતે પોલીસના પટ્ટા ટોપી પટ્ટા ટોપી ઉતારવાની તાકાત તમારામાં શું કોઈનામાં નથી, કારણ કે પટ્ટા ટોપી તમારી મહેરબાનીથી, ભાષણબાજીથી, નારાબાજીથી નથી મળેલા, બરાબર? એમની મહેનતથી, એમના સખત પરિશ્રમથી એમને મેળવેલા છે. અને જે માન અને સન્માનની વાત છે, જે તમે સન્માન નથી આપી શકતા પોલીસને, તો અપમાન કરવાનો અધિકાર તમને કોઈએ નથી આપેલો.
એક પણ ફેસ્ટિવલ એવો નથી હોતો કે એ અમારી જોડે હોય છે. એમને હર વખતે ડ્યુટી પર જ રહેવું પડે છે, કેમ કે તમારી લોકોની સુરક્ષા માટે એ એટલું સેક્રિફાઈસ કરે છે અને તમે ઉપરથી આવું આવા શબ્દો બોલો છો.
આજે હું પણ એક એક સર્વિસમેન છું, રિટાયર ફૌજી છું. વીસ વર્ષ મેં પણ આર્મીમાં નોકરી કરી છે. આખો દેશ, દેશના બધા નાગરિકો પોલીસ પ્રત્યે, આર્મી પ્રત્યે બધી એક જાતની બહુમાન જાળવે છે, ત્યારે આ એક ધારાસભ્યને શોભે નહીં એવી ભાષા એ બોલ્યા છે. એના માટે અમારી આજે માંગ છે કે એ ધારાસભ્યને તાત્કાલિકના તાત્કાલિક ધોરણમાં સસ્પેન્ડ કરવામાં આવે. બાકી આની અંદર અમારો પોલીસ પરિવાર કોઈ આ વસ્તુને સાંખી નહીં લે. એના માટે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ.